હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. તારીખ 11 અને 12 ફેબ્રુઆરીના દિવસે સમગ્ર યુએઈ માંગ અતિ ભારે વરસાદ વરસ્યો હતો અને સાથે અમુક વિસ્તારમાં હિમવર્ષા પણ થઈ છે. તો હવે કેમ થશે BAPS હિન્દુ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાના કાર્યક્રમને? શું ફેરફાર થશે આ કાર્યક્રમમાં? આજે એટલે કે 13 તારીખે PM Modi અબુ ધાબીમાં શેખ જાયદ સ્ટેડિયમમાં Ahlan Modi કાર્યક્રમમાં ભારતીય સમુદાયને સંબોધિત કરવાના છે. તો તે કાર્યક્રમ શું બંધ રહેશે? ચાલો જાણીએ. યુએઈના અતિ ભારે વરસાદના કારણે યુએઈના રાજા શેખ મોહમ્મદ બિન રશીદ અલ મક્તુમ અને માનવ સંસાધન અને અમીરાતીકરણ મંત્રાલય સમગ્ર માંગ ખાનગી ક્ષેત્રની કંપનીઓને સોમવાર, 12 ફેબ્રુઆરી, અપેક્ષિત હવામાનને ધ્યાનમાં રાખીને વર્ક ફોર હોમની પેટર્ન લાગુ કરવામાં આવી હતી અને દુબઈ, અબુ ધાબી, શારજાહ, અજમાન જેવા અનેક સિટીમાં તમામ ખાનગી શાળાઓ, નર્સરીઓ અને યુનિવર્સિટીઓને માતાપિતા, સ્ટાફ અને વિદ્યાર્થીઓની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને જાહેર રજા રાખવામાં આવી હતી. અને અબુ ધાબી અને દુબઈમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું કે કૃપા કરીને દરિયાકિનારાથી દૂર રહો, ખીણોના વિસ્તારો, પ્રવાહના પ્રવાહો અને નીચાણવાળા સ્થળોને ટાળો, વાહન ચલાવતી વખતે સાવચેતી રાખો અને સ્થાનિક અધિકારીઓની સૂચનાઓનું પાલન કરો. બને ત્યાં સુધી ઘરની બહાર જવાનું ટાળો. અબુ ધાબીમાં મંગળવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંબોધિત કરવામાં આવનાર Ahlan Modi સમુદાયના કાર્યક્રમને સંયુક્ત આરબ અમીરાતમાં પ્રતિકૂળ હવામાનને કારણે ઘટાડવામાં આવ્યો છે, તેમ તૈયારીઓ સાથે સંકળાયેલા એક અધિકારી સમુદાયના નેતા સજીવ પુરુષોત્તમને પીટીઆઈને જણાવ્યું હતું કે અબુ ધાબીના ઝાયેદ સ્પોર્ટ્સ સિટી સ્ટેડિયમમાં વડાપ્રધાન મોદીની અત્યાર સુધીની સૌથી મોટી ડાયસ્પોરા ઇવેન્ટમાંની એકની તૈયારીઓ સારી રીતે ચાલી રહી હતી, પરંતુ હવામાનને કારણે સહભાગિતા 80,000મી ઘટાડીને 35,000 કરવામાં આવી હતી. તેમણે ઉમેર્યું હતું કે સ્થળ પર 1,000મી વધુ સ્વયંસેવકો સાથે 500મી વધુ બસો ચાલશે. અને તારીખ 14 ફેબ્રુઆરીના દિવસે વડાપ્રધાન મોદી અબુ ધાબીના ભવ્ય BAPS હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો આ અચાનક વરસાદ કેમ આવ્યો? તો ચાલો થોડુંક જાણીએ યુએઈના અબુ ધાબીના વાતાવરણ વિશે. અબુ ધાબીના વર્ષ દરમિયાન વરસાદની વાત કરીએ તો ભારતની આબોહવાથી એકદમ અલગ જ છે. ત્યાં ચોમાસું અથવા તો વરસાદનો સમયગાળો 12 જાન્યુઆરીથી લઈને 9 માર્ચ સુધીનો હોય છે. અબુ ધાબીમાં સૌથી વધુ વરસાદવાળો મહિનો ફેબ્રુઆરી હોય છે. એટલે કે આ વરસાદ કોઈ અણધારો વરસાદ કે કુદરતી હોનારત નથી. એટલે આ વરસાદ ત્યાંની મોસમ પ્રમાણે જ આવ્યો છે. એટલે BAPS હિન્દુ મંદિરના તમામ કાર્યક્રમમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યા નથી. ભારતના વડાપ્રધાન મોદી અને પૂજ્ય મહંત સ્વામી મહારાજ UAE સમય મુજબ સવારે 7 વાગ્યા કલાક અને 15 મિનિટે મંદિરનું ઉદ્ઘાટન કરશે.
અને આ કાર્યક્રમ BAPS UAEની યુટ્યુબ ચેનલ પર લાઈવ દર્શન થશે, જે ભારત માંગ સવારના 8 કલાક ને 45 મિનિટે, અમેરિકા માંગ રાતના 10 કલાક ને 15 મિનિટે, યુકે ઇંગ્લેન્ડ માંગ સવારના 3 કલાક ને 15 મિનિટે, ઓસ્ટ્રેલિયા માંગ બપોરના 2 કલાક ને 15 મિનિટે અને આફ્રિકા માંગ સવારના 6 કલાક ને 15 મિનિટે ઓનલાઈન દર્શન થશે.